જય હિન્દ મિત્રો, આજે આપણે વિડીયોમાં ધોરણ મિત્રો 11, વિષય છે મિત્રો ભૂગોળ, અને ભૂગોળની અંદર મિત્રો પાઠ નંબર છે 7મા નંબરનો. કયો પાઠ છે? 7મા નંબરનો છે, જેનું નામ છે, શું નામ છે? જેનું નામ છે ભૂમિ સ્વરૂપો. શું નામ છે? ભૂમિ સ્વરૂપો. તો મિત્રો જે ભૂમિ સ્વરૂપો નામનો જે પાઠ આપવામાં આવે છે ધોરણ 11નો ભૂગોળ વિષયનો પાઠ નંબર 7 એટલે ચેપ્ટર 7 છે ભૂમિ સ્વરૂપો, જેના સ્વાધ્યાયના પ્રશ્નો છે. તો એ સ્વાધ્યાય કયો મિત્રો? જે સ્વાધ્યાય છે, તો સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નો આપણે આ વિડીયોમાં સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. વિડીયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ આપણે વિડીયોની. જોઈએ પ્રશ્ન એક તમારી સમક્ષ. જો શું છે પ્રશ્ન કે પર્વતની વ્યાખ્યા આપી તેના પ્રકારો વિશે વિસ્તૃત નોંધ લખવાની છે. તો આપણે જોઈએ એનો આન્સર. તો જોઈએ તમારી સમક્ષ છે. તો આન્સર છે કે સમુદ્ર સપાટીથી આશરે 900 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા ઊંચા નીચા ઢોળાવો અને સાંકડા શિખર ક્ષેત્રો ધરાવતા ભૂમિ સ્વરૂપને શું કહેવાય મિત્રો? એને પર્વત કહેવાય. શું કહેવાય? એને પર્વત કહેવાય છે. એની વ્યાખ્યા છે. આગળ જોઈએ આપણે તો કે ઊંચાઈ એ પર્વતની મુખ્ય શું છે? લાક્ષણિકતા છે. ત્યારબાદ નિર્માણ પ્રક્રિયા અનુસાર પર્વતના મુખ્ય કેટલા? તો બે પ્રકાર પાડવામાં આવ્યા છે. કયા કયા? તો એ પણ આપણે જોઈ લઈએ. તો એક છે ભૂગર્ભિક પર્વતો. કયા? ભૂગર્ભિક પર્વતો. અને બીજું છે અવશિષ્ટ પર્વતો. બે પર્વતો છે, ભૂગર્ભિક પર્વતો અને અવશિષ્ટ પર્વતો. તો આપણે સૌથી પહેલાં જોઈએ એના વિશે, ભૂગર્ભિક પર્વતો વિશે આપણે ચર્ચા કરીએ. તો કે પૃથ્વીની ભૂગર્ભિક હિલચાલના કારણે જે પર્વતોનો ઉદ્ભવ થયો હોય તેવા પર્વતોને ભૂગર્ભિક પર્વતો કહેવામાં આવે છે. ત્યારબાદ જોઈએ અને આ પ્રકારના જે પર્વતો છે તો એ પર્વતના મુખ્ય મિત્રો ચાર પ્રકાર પડે. કેટલા પ્રકાર પડે? ચાર. કયા કયા? તો એક છે ગેડ પર્વતો, બીજા નંબરનું છે ખંડ પર્વતો, ત્રીજા નંબરનો છે ગુમ્મટાકાર પર્વતો અને ચોથું છે જ્વાળામુખી પર્વતો. ચાર પ્રકારો પડે છે. ત્યારબાદ આગળ જોઈએ આપણે, જો ત્યારબાદ જો આપણે જોઈએ એમાં જોઈએ સૌથી પહેલાં ગેડ પર્વતો ચર્ચા કરીએ. કયા ગેડ પર્વતો જોઈએ તો કે પ્રસ્તર ખડકોવાળા ભૂસંતતિ ધરાવતા પ્રદેશો પર ભૂસંચલનને કારણે પેદા થયેલું અને ક્ષિતિજ દિશાઓથી લાગતું દબાણ તેમાં લહેર આકારની ગડીઓ પાડે છે અને તે દબાણ બળ લાંબા સમય સુધી ચાલુ રહેતા અને ઊંચકવાની પ્રક્રિયા થતાં તેમાંથી કેટલાક ભાગ ગડી સ્વરૂપે ઊંચા ઉપસી આવે છે, તેને ઘેડ પર્વત કહેવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ કે ઘેડ પર્વતોનો ઉદ્ભવ સમુદ્રોમાંથી થયેલો છે. દાખલા તરીકે હિમાલય, એન્ડીઝ, રોકીજ અને આલ્પ્સ ઘેડ પર્વતો છે. અને નીચેની જે આકૃતિ મિત્રો ઘેડકરણની છે એ પ્રકારે દર્શાવે છે, જે તમારી અંદર ટેક્સ્ટ બુકમાં આપેલી છે, જે તમે જોઈ લેજો. ત્યારબાદ મિત્રો આપણે બીજા નંબર છે ખંડ પર્વતો. તો કે પૃથ્વીના આંતરિક બળોને કારણે કેટલીક વાર ભૂસપાટીના ખડકોમાં ફાટ કે સ્તરભંગ થાય છે અને એ રીતે જે બે ઊભા થતા, જે બે ઊભા સમાંતર સ્તરભંગની વચ્ચેનો જે ભૂમિભાગ એટલે કે ભૂસંચલનને કારણે ઊંચકાઈ આવે અથવા તો બે સ્તરભંગની વચ્ચેનો ભૂમિભાગ સ્થિર રહે છે અને આસપાસનો ભૂમિભાગ નીચે બેસી જાય છે, ત્યારે તેઓ ખંડ પર્વત રચાય છે. ત્યારબાદ આપણે જોઈએ કે યુરોપમાં હાઈન નદીની ફાટકીની પશ્ચિમે વોસજીસ, કયો? વોસજીસ અને પૂર્વમાં બ્લેક ફોરેસ્ટ ખંડ છે. એ પર્વતના દ્રષ્ટાંતો છે, એ ખંડ પર્વતના દ્રષ્ટાંત છે બંને બંને, બરોબર છે. આગળ જોઈએ આપણે, જો આગળ શું છે? આગળ આપણે જોઈએ ત્રીજા નંબરનો કે ઘુમ્મટાકાર પર્વતો કયા કયા છે? તો કે પૃથ્વીના પેટાળમાં રહેલો મેઘમાં બહાર નીકળવાનો પ્રયત્ન કરે છે, પરંતુ તેની ઉપર આવેલા નક્કર ખડકો તેમાં અવરોધરૂપ બને છે અને જેથી મેઘમાના દબાણથી જે ભૂસ્તરો ઘુમ્મટ આકાર ઊંચા ઉપસી આવે છે તેને ઘુમ્મટાકાર પર્વતો કહેવામાં આવે છે. યુએસના દાખલા તરીકે આપણે જઈએ તો યુએસના યુટાહ રાજ્યમાં આવેલો હેની પર્વત તેનું દ્રષ્ટાંત છે. કે આગળ યુએસના યુટા રાજ્યમાં આવેલો હેની પર્વત તેનું દ્રષ્ટાંત છે. નંબર 4 જોઈએ આપણે, જ્વાળામુખી પર્વતો કયા? નંબર 4 જ્વાળામુખી પર્વતો. તો કે જ્વાળામુખીના પ્રસ્તોપન સમયે પૃથ્વીના પેટાળમાંથી બહાર ફેંકાતા લાવા, રાખ, ખડકના ટુકડા વગેરે પદાર્થો જ્વાળામુખીની આસપાસ જમા થવાથી સમય જતાં ઊંચા શંકુ આકારનો ઢગ રચાય છે, તેને જ્વાળામુખી પર્વત કહેવામાં આવે છે. ત્યારબાદ જોઈએ આપણે તો કે વિસુવિયસ કયા કયા? તો Vesuvius, Etna, Kilimanjaro, Fujiyama, Mayon, Krakatoa, Popocatepetl કયા? પોપોકેટીપેટલ, કોટોપેક્સી તથા ચિમ્બોરાજો વિશ્વના જાણીતા જ્વાળામુખી પર્વતોમાં આવે છે. ત્યારબાદ જોઈએ આપણે હવે બીજા નંબરના પર્વતો કયા છે? તો જે મુખ્ય મુદ્દો હતો અવશિષ્ટ પર્વતો, એક જોયો આપણે, હવે અવશિષ્ટ પર્વતો. તો કે પર્વતો, ઉચ્ચ પ્રદેશો વગેરે ભૂમિ સ્વરૂપો ઘસારણના પરિબળો દ્વારા ઘસાઈને શંકુ આકારના બની જાય છે ત્યારે તેને અવશિષ્ટ પર્વતો કહેવામાં આવે છે. દાખલા તરીકે વિંધ્યાચલ, પશ્ચિમ ઘાટ, પૂર્વ ઘાટ, પારસનાથ, વેલ્સ અને ઓઝાર્ક તેના મુખ્ય દ્રષ્ટાંતોમાં આવે છે. બરોબર છે. હવે જોઈએ આપણે આગળ બીજો પ્રશ્ન કયો છે? બીજો પ્રશ્ન, તો બીજો પ્રશ્ન છે કે ભૌતિક ખવાણ એટલે શું? ભૌતિક ખવાણ એટલે શું? તેના પ્રકારો વર્ણવવાના છે. તો જોઈએ આપણે એના પ્રકારોમાં. તો કે તાપમાન, જો શું છે કે તાપમાન, વરસાદ, હિમ, વનસ્પતિઓ, પ્રાણીઓ, જીવજંતુઓ, માનવી વગેરે દ્વારા ખડકો તૂટવાની જે પ્રક્રિયા થાય છે તેમાં ભૂમિ સ્વરૂપોનું ભૌતિક સ્વરૂપ બદલાય છે, પરંતુ રાસાયણિક બંધારણમાં કોઈ ફેરફાર થતો નથી, તેથી તેને ભૌતિક ખવાણ કહેવામાં આવે છે.
જોઈએ આગળ કે ખંડ વિભાજન. તો ખંડ વિભાજન કોને કહેવાય? તો કે સૂર્યની ગરમીના કારણે ખુલ્લા ખડકો તપે છે, તેથી તેમનું કદ શું થાય છે? વધે છે અને રાત્રે તાપમાન ઘટે છે, તેથી તેમનું કદ ઘટે છે. અને આ રીતે આમ આ પ્રક્રિયા એટલે કે આ ક્રિયા નિરંતર શું કરે? ચાલ્યા કરે છે. પરિણામે ખડકોમાં તિરાડ પડી જાય છે. ત્યારબાદ એટલે કે કાળક્રમે ખડકોના નાના મોટા ટુકડા થવા લાગે છે, જેને ખંડ વિભાજન કહેવામાં આવે છે. જોઈએ બીજા નંબરનું આપણે. ત્યારબાદ સ્તર વિભાજન જોઈએ કે સ્તર વિભાજન જો શું થશે? તો કે એક સ્તર ઉપર બીજું સ્તર ગોઠવાયેલું હોય છે, તેવા ખડકોમાં એક જ સ્તર પછી બીજું સ્તર અલગ થાય છે, જેને સ્તર વિભંજન કહેવામાં આવે છે. બરોબર છે. ત્યારબાદ જોઈએ આપણે કણ વિભંજન. કયો કણ વિભંજન જોઈએ આપણે? તો કણ વિભંજનની અંદર જોઈએ તો કે ખૂબ ઊંચાઈ ધરાવતા પર્વતોની તિરાડોમાં તેમજ ઊંચા અક્ષરના ઠંડા પ્રદેશોમાં આવેલા પર્વતોની તિરાડોમાં ભરાઈ રહેલ પાણીનું રાત્રે હિમમાં રૂપાંતર થઈ જાય છે. શું થાય? કે બરફ બની જાય છે. ત્યારબાદ પાણી કરતો હિમ વધારે જગ્યા રોકે છે, એટલે બરફ વધારે જગ્યા રોકે, તેથી ખડકોની બાજુ પર દબાણ કરે છે અને એ રીતે જેથી તિરાડો ક્રમશઃ વધુને વધુ સુધી પહોળી બની જાય છે અને કાળક્રમે સખત ખડકોમાં ખંડ વિભંજન અને છિદ્રાળુ ખડકોમાં કણ વિભાજન થાય છે. વરસાદ કે પવનના સતત ઘસારણથી ખડકો પોતાની મૂળ જગ્યાએ વિભંજન પામે છે અને વનસ્પતિના મૂળ ખડકોની તિરાડોમાં પ્રવેશી ખડકોને તોડી નાખે છે. ત્યારબાદ જોઈએ કે જીવજંતુઓ અને પ્રાણીઓ જમીન તથા ખડકોને કોતરીને પોતાના દર બનાવે છે, તેમજ માનવી ખનિજો મેળવવા માટે ખડકોનું શું કરે છે? વિભંજન કરે છે અને એ રીતે તેનું વિભંજન થાય છે. જોઈએ પ્રશ્ન નંબર 3 શું નામ આપ્યું છે? તો કે પવનનું ઘસારણ, પરિવહન અને નિક્ષેપણ કાર્ય સમજાવવાનું છે. તો જોઈએ એનો જવાબ પડે તો કે ગતિશીલ બળોમાં પવન મહત્વનું સ્થાન ધરાવે છે. ઊંચા તાપમાનવાળા, નહિવત વરસાદવાળા, શુષ્ક કે અર્ધ શુષ્ક પ્રદેશોમાં પવનનું ઘસારણ વધુ થાય છે અને એ રીતે ઘસારણ, પરિવહન અને નિક્ષેપણ કાર્ય દ્વારા પવન અવનવા ભૂમિ સ્વરૂપોનું સર્જન કરે છે. ત્યારબાદ ઘસારણ કાર્ય વિશે ચર્ચા કરીએ તો કે ઘસારણ કાર્ય, તો કે પવન પોતાના વહન માર્ગમાં આવતા પદાર્થોને પોતાની સાથે આગળ લઈ જઈને તેને પોતાના ઓજાર બનાવી માર્ગમાં આવતા ખડકોનું ઘસારણ કરી અનેક ભૂમિ સ્વરૂપોનું શું કરે છે? નિર્માણ કરે છે. ત્યારબાદ આપણે જોઈએ તો કે તે મુખ્યત્વે ઊંડણપાત્ર, ભૂછત્ર ખડક, ઇન્સેલબર્ગ ગ્રુગેન, યારખંડ વગેરેનું શું કરે છે? સર્જન કરે છે. અને એ રીતે હવે જોઈએ મિત્રો આપણે પરિવહન કાર્ય. તો પરિવહન કાર્ય કયું છે? તો કે પવન વહન બોજને સપાટી ઉપરથી ઊંચકીને આગળ લઈ જાય છે, તે ક્રિયાને પવનનું પરિવહન કહે છે.
પરિવહન કાર્ય કહે છે. ત્યારબાદ જોઈએ આપણે આગળ. અને એ રીતે નિક્ષેપણ કાર્ય ચર્ચા કરીએ તો કે પવનને ઘસારણ કાર્યથી પ્રાપ્ત કરેલો વહન બોજ વધવાથી તેનો શું થાય છે? વેગ ઘટે છે. અને પરિણામે જ્યારે પવનના માર્ગમાં જાડી જોખરા, વૃક્ષો કે ઊંચા ખડકા ભાગો વગેરે અવરોધો આવે છે ત્યારે તે નિક્ષેપણ કાર્ય કરે છે. જેનાથી શું થાય કે જેનાથી રેતીના હુવા એટલે કે ઢગલા, બારખંસ એટલે કે બીજના ચંદ્ર આકારના રેતીના ઢગલા અને લોએસના મેદાનો બને છે. ત્યારબાદ જોઈએ આપણે આગળ પ્રશ્ન નંબર બીજા નંબરનો મુખ્ય પ્રશ્ન. જો શું છે પ્રશ્ન બીજો? તો કે નીચેના આપેલા પ્રશ્નોના સંક્ષિપ્તમાં જવાબ આપવાના છે. તો જો પ્રશ્ન તમારી સમક્ષ આપ્યો છે કે મુખ્ય ભૂમિ સ્વરૂપો કેટલા છે ને કયા કયા? તો મિત્રો મુખ્ય ભૂમિ સ્વરૂપો કેટલા છે? ત્રણ છે. કયા કયા પૂછ્યું છે? તો કે પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો, બીજા નંબરનો દ્વિતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો અને ત્રીજું તૃતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો. આ ત્રણ મુખ્ય પ્રકારો છે, બરોબર છે. આગળ જે પ્રશ્ન બીજા નંબરનો શું છે કે ઘુમ્મટાકાર પર્વત વિશે ટૂંક નોંધ લખવાની છે. પ્રશ્ન ટૂંકો લખવાનો છે. તો કે પૃથ્વીના પેટાળમાં રહેલો મેઘમા બહાર નીકળવાનો પ્રયત્ન કરે છે, પરંતુ તેની ઉપર આવેલા નક્કર ખડકો તેમાં અવરોધરૂપ બને છે અને એ પ્રકારે જેથી મેઘમાના દબાણથી જ ભૂસ્તરો ઘુમ્મટ આકારે ઊંચા ઉપસી આવે છે, તેને ઘુમ્મટાકાર પર્વત કહે છે. અને રાજસ્થાનમાં સુંધામાતાની પાસે આ પ્રકારના પર્વત આવેલા છે, જે આપણે જોઈ શકીએ છીએ. હવે જે પ્રશ્ન આગળ કે ઘસારણના મેદાનોની રચના સમજાવવાની છે, તો એ પણ જોઈ લઈએ આપણે. તો કે તિશીલ બળોના સતત ઘસારણ કાર્યથી પર્વતો, ઉચ્ચ પ્રદેશો ઘસાઈને સમતલ બને છે અને આવા મેદાનોને પેનીપ્લેન કહેવામાં આવે છે. અને એ રીતે નદીના ઘસારણ કાર્યથી આવા મેદાનો રચાય છે. દિલ્હીની પશ્ચિમે આવેલો અરવલ્લીનો પ્રદેશ આ રીતે બનેલો છે. અને એ રીતે સૂકા અને અલ્પ વરસાદવાળા રણ પ્રદેશોમાં પવન દ્વારા રચાયેલા ઘસારાના મેદાનો આવેલા છે. જોઈએ ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈએ. નંબર 4 જો શું છે કે ભૂમિગત જળનું નિક્ષેપણ કાર્ય લખવાનું છે. તો શરૂઆત કરીએ તો કે વરસાદ દ્વારા પ્રાપ્ત થયેલું પાણી છિદ્રાળુ ખડકોના સ્તરોમાં શું થાય છે? જમા થાય છે. અને એ રીતે આ પાણીને ભૂમિગત જળ કહે છે. વરસાદનું દ્રાવણયુક્ત પાણી ધીમે ધીમે નીચેના ખડક સ્તરોમાં ઉતરે છે અને માર્ગમાં આવતા ખડકોનું ધોવાણ કરે છે. અને એ રીતે ચૂનાના ખડકોવાળા પ્રદેશોમાં વિશિષ્ટ ભૂમિ સ્વરૂપો રચાય છે, જેને કાષ્ઠ ભૂદ્રાસ દ્રશ્યાવલી કહેવામાં આવે છે. ચૂનાના ખડક સ્તરોમાં યુવાલા, ડોલાઇન્સ અને પોલકેની રચના થાય છે. અને એ પ્રકારે વધુ ઊંડાઈએ ઉતરેલા ભૂમિગત જળને લીધે અધોગામી અને ઉર્ધ્વગામી સ્તંભની રચના થાય છે.
હવે જો પ્રશ્ન નંબર ત્રીજો જોઈએ કે નીચેના પ્રશ્નોના એક એક બે વાક્યમાં ઉત્તર આપવાના છે, તો એ પણ જોઈ લઈએ. તો કે પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો જણાવો. તો કયા કયા છે? તો ભૂમિખંડો અને મહાસાગરો પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો કહેવામાં આવે છે. જોઈએ પ્રશ્ન બીજા નંબરનો, તો શું છે કે પર્વતના મુખ્ય બે પ્રકારો કયા કયા છે? તો એક પર્વતના મુખ્ય બે પ્રકારો છે, કયો છે? તો એક છે કે ભૂગર્ભિક પર્વતો અને બીજું છે અવશિષ્ટ પર્વતો, એ નહીં અથવા તો શેષ પર્વતો, બરોબર છે. જો પ્રશ્ન ત્રીજો, સમથળ સ્થાપક બળોના મુખ્ય બે પ્રકારો કયા કયા છે? તો કે સમથળ સ્થાપક બળોના મુખ્ય બે પ્રકાર છે. એક છે સ્થાયી બળો અને બીજો છે ગતિશીલ બળો, બે છે, બરોબર. આગળ જોઈએ, હિમ અશ્માવલી કોને કહેવાય? કયું હિમ અશ્માવલી કોને કહેવામાં આવે છે? તો હિમ નદી જ્યારે હિમરેખાથી વધુ નીચે ઉતરે છે ત્યારે હિમ પીગળવા લાગે છે, તેથી હિમ નદીના જકડાઈ રહેલો બોજ વહન માર્ગમાં જુદી જુદી જગ્યાએ પથરાઈ જાય છે. હિમ નદી દ્વારા થતા આ નિક્ષેપણ કાર્યથી રચાતા ભૂમિ સ્વરૂપને હિમ અશ્માવલી કહેવામાં આવે છે. ત્યારબાદ જોઈએ આપણે આગળ જો શું છે પ્રશ્ન આગળ, તો કે નીચેના પ્રશ્નોના માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ આપવાનો છે. તો જોઈએ આપણે જવાબ આપવાનો પ્રયત્ન કરીએ. જો પહેલો છે, જો શું છે પહેલો, તો કે દ્વિતીય શ્રેણીનું ભૂમિ સ્વરૂપ કયું છે? ચાર ઓપ્શન આપે છે, એમાં સાચો જવાબ શું છે? જો આ ચાર ઓપ્શન છે એમાં સાચો જવાબ બનશે મેદાન, એટલે કે ઓપ્શન સી જવાબ બનશે. જોઈએ પ્રશ્ન આગળ બીજો છે કે નીચેનામાંથી કયો ઘેડ પર્વત છે? કયો ઘેડ પર્વત છે? તો જે આપ્યા છે એમાં કયા છે મિત્રો? તો જવાબ આવશે ઓપ્શન બી, હિમાલય એ ઘેડ પર્વત છે, એટલે કે બી ઓપ્શન જવાબ બનશે. ત્યારબાદ જોઈએ આગળ, મેદાનો કુલ ભૂમિખંડોનો કેટલો ભાગ રોકે છે? તો મિત્રો કેટલો ભાગ રોકે છે? તો જવાબ આવશે ઓપ્શન એ, 41% ભાગ રોકે છે. જવાબ આવશે ઓપ્શન એ જવાબ બનશે. ત્યારબાદ આગળ જોઈએ આપણે કે બાહ્ય બળોનો આદિ સ્ત્રોત કયો છે? તો ચાર ઓપ્શન છે, કયા કયા છે? તો જવાબ આવશે ઓપ્શન સી, સૂર્ય એ જવાબ બનશે. ત્યારબાદ આગળ જોઈએ, સમુદ્ર પાણીથી રચાતા સરોવરને કયા નામથી ઓળખવામાં આવે છે? તો મિત્રો કયા નામથી ઓળખવામાં આવે છે? તો એને ઓળખવામાં આવે છે લગુન તરીકે, ઓપ્શન સી જવાબ બનશે. તો આ પ્રમાણે અહીંયા આપણે વિડીયો સંપૂર્ણપણે પૂરો કરીએ છીએ, એટલે કે સ્વાધ્યાય પૂરો કરીએ છીએ. જો આ તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરીથી મળશું એક નેક્સ્ટ વિડીયોમાં આવા જ વિડીયો સાથે, ત્યાંથી બની રહો. જય હિન્દ, જય ભારત.